જળસંચય જાગૃતિ અંતર્ગત બાઇક રેલીને પ્રસ્થાન કરાવતા સાંસદ રાજેશભાઈ ચુડાસમા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ સમગ્ર રાજ્યમાં જળસંચય અભિયાન વેગવંતુ બન્યું છે. જળસંચય અભિયાનને આગળ ધપાવવામાં ગીર સોમનાથ જિલ્લો પણ ખભે ખભો મિલાવી સતત પ્રયત્નશીલ છે. આવા જ એક ઉપક્રમમાં કેચ the rain અભિયાન અંતર્ગત નાગરિકોમાં જાગૃતિ આવે એવા હેતુસર વેરાવળ તાલુકાના છાપરી ગામેથી સાંસદ રાજેશ ચુડાસમાએ બાઇક રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
આજે ગીર સોમનાથ જિલ્લામાં છાપરી ગામેથી દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું પાણી બચાવવા માટે ખૂબ મોટું એક અભિયાન ચલાવી રહ્યા છે, ત્યારે ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં અને શહેરનું પાણી શહેરમાં, કેચ the rain અભિયાનના માધ્યમથી આદરણીય સી આર પાટીલ સાહેબ જ્યારથી મંત્રાલયમાં એમને જવાબદારી મળી છે ત્યારથી એમણે કેચ the rain કેમ્પેઇનથી શરૂઆત કરી. આજે છાપરી મુકામે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા અને આ વિસ્તારના જનપ્રતિનિધિઓ દ્વારા સંયુક્ત ઉપક્રમે છાપરીથી લઈ અને આજે શરૂઆત કરવામાં આવી છે અને મોટા પ્રમાણમાં ડિસિલ્ટિંગ થાય, સુજલામ સુફલામ અંતર્ગત ઘણા કામો થતા હોય, પણ એક વિશેષ કામ કરી અને એક અભિયાનના સ્વરૂપમાં દરેક ગામમાં જોડી અને ત્યાંના મંદિરો એમનું પણ વિકાસ થાય, સાથે સાથે ફરવાલાયક સ્થળો પણ બને, એવી રીતે આ આખું એક અભિયાન છે. આવનારા સમયમાં ખૂબ મોટા પ્રમાણમાં પાણીનો જથ્થો પણ અહીંયા થશે ત્યારે આ વિસ્તારના સિંચાઈ વિભાગને એમને પણ મદદરૂપ થશે, સાથે સાથે ખેડૂતોને પણ આનાથી ખૂબ મોટો ફાયદો થવાનો છે. ત્યારે હું વહીવટી તંત્ર